અમારો એક ધર્મરથ નીકળવાનો છે અને ગામે ગામ ફરવાનો છે અને ગામે ગામ દરેક સમાજનો સમર્થન લેવાના છીએ. અને
મારું નામ આદમ એચ પઢિયાર. હું કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજનો હું આગેવાન તરીકે અને એક સંસ્થાના રૂએ હું કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજનો એક ઉપપ્રમુખ તરીકે હું મારો હોદ્દો છે. 100% મેં મારો વિડીયો સોશિયલ મીડિયામાં પણ મૂકેલો અને મુસ્લિમ સમાજ, અન્ય સમાજ, તમામ કચ્છ જિલ્લાની જનતાને મેં અપીલ પણ કરેલી છે. અને કાલે તારીખ 24/4/2024ના રોજે જ્યારે માતાના લખપત તાલુકામાં માતાના મઢ મા આશાપુરાના સાનિધ્યમાં જ્યારે ધર્મરથ જેવી ધર્મરથ કાઢવું પડે અને પ્રાર્થના ધર્મરથની પ્રાર્થના કરવામાં આવશે, ત્યારે આપ સૌને હું આપના માધ્યમથી પણ, મીડિયાના માધ્યમથી પણ અપીલ કરું છું કે આ લડાઈમાં તમે આપ બધાએ કચ્છની જનતાને આપણે સાથ અને સહકાર ક્ષત્રિય સમાજને આપવું પડશે અને આપશું પણ. અંતરેથી આપના મીડિયાના માધ્યમથી હું પાછો મારું એ જે આદમ પઢિયાર તરીકે હું મારો ક્ષત્રિય સમાજ અને કરણી સેના હોય, ભાઈ વીરભદ્રસિંહે તો અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ મિત્રક સમિતિએ જે જે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે એ સંસ્થાએ આપણને અગાઉ પણ જાહેરમાં સમર્થન, ટેકા, રેલીના સ્વરૂપે પણ આપના સાથ સહકાર આપ્યો છે. કચ્છની ધરતી ઉપર કોઈક સૌથી વધારે ભાઈચારો અને મિસાલો આપવામાં આવે છે, એમાં કોઈક વિશેષ કોઈકનું યોગદાન હોય તો કચ્છ ક્ષત્રિય સમાજનો છે. વિથ મારી પોતાની પર્સનલ તો કચ્છમાં 80થી 100 એવી સમાજો હશે કે પડિયાર છે, સમા છે, રાવમાં છે કે રાયમાં છે, અમુક એવી ઘણી સમાજો છે, ચવાણ છે, ચાવડા છે, પરમાર છે, અને ઘણી સમાજો છે જે છત્રી ભાઈયાતમાંથી આવે છે. ભલે અમારી પૂજા પદ્ધતિ અમારી અલગ હોય, પણ છત્રી ભાઈયાતની રૂએ અમે પણ ક્ષત્રિયો છીએ. તો મારી ક્ષત્રિય સમાજ, મારા ક્ષત્રિય ભાઈયાત અને કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજ, કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજ ક્ષત્રિય ભાઈયાતનો સંપૂર્ણપણે તન મન ધનથી ટેકો છે. આજની તારીખમાં અસ્મિતા બચાવવા માટે આપણે બહેનોને રોડ માથે આવવું પડે તો એનાથી વધારે દુઃખદ કોઈ ઘટના હોય જ ન શકે. હું કોઈ પણ રાજકીય પાર્ટી સાથે, વિચાર બધાના એક અલગ અલગ હોય છે, પણ મારું કોઈ પણ રાજકીય પાર્ટી સાથે કોઈ મારું હોદ્દો નથી. રાજકીય પાર્ટી સાથે હું કોઈ બિલોંગ નથી કરતો. રાજકીય મારું કોઈ સ્ટેન્ડ નથી અને રાજકીય હું માણસ પણ નથી.
હું એક સામાજિક આગેવાન અને એક નાનો મોટો મારા વેબસાઇટથી જોડાયેલો માણસ છું, તો અંતરેથી ફરીથી કચ્છ જિલ્લાની મુસ્લિમ સમાજને અપીલ કરું છું કે જ્યાંથી પણ આ ધર્મ રથ નીકળે ત્યાં તમારી ફરજ સમજી ચા હોય, પાણી હોય, આપનાથી જેટલું પણ બને ચા, પાણી, શાલ અને ફુલહારથી સ્વાગત કરજો. જ્યારે મતદાનનો દિવસ, આજે માથા નહીં, અબડાએ દાદાએ આપણી સુમરીઓ દાદીઓ માથે માથા આપ્યા હતા, પણ માથાની અત્યારે કોઈ ક્ષત્રિય સમાજ આપનાથી માથા નથી માંગતી. ખાલી 10 મિનિટ 10 સેકન્ડ એક પીપ કરવાનું આપનાથી એક આગ્રહ રાખે છે, તો એ આપના ફરજમાં આવે છે અને અમે એ કરશું.